સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. તો વાત કરવામાં આવે તો દેશની સરહદે રહી દેશવાસીઓ અને દેશની રક્ષા કરતા પરાક્રમી એવા ભારતીય સૈનિકોને લાખ લાખ વંદન. ત્યારે આપણી સેનાના મહાન પરાક્રમની ઉજવણી રૂપે કારગિલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલીનું આયોજન લીંબડી શહેરમાં કરવામાં આવ્યું હતું અને આ આયોજન શહીદ સ્મારક, જવાહર રેસ્ટોરન્ટ, આઝાદ ચોક રોડ, લીંબડી મુકામેથી ભલગામડા ગેટ સુધી મશાલ રેલીનું કારગિલ વિજય દિવસના ઉજવણીના કાર્યક્રમ અંતર્ગત આયોજન કરાયું હતું. ત્યારે લીંબડી શહેરના સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો, શક્તિ કેન્દ્રના પ્રમુખ અને સંયોજક, મોરચાના દરેક હોદ્દેદાર, સિનિયર આગેવાનો, જિલ્લાના દરેક હોદ્દેદારો, દરેક સક્રિય કાર્યકર્તા આ મશાલ રેલીમાં જોડાયા હતા. ત્યારે આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય કિરીટ રાણા પણ જોડાયા હતા. ત્યારે પોતાના પ્રાણ ન્યોછાવર કરી રાષ્ટ્રને ભવ્ય જીત અપાવનાર સૈનિકો, વીર જવાનો, હુતાત્માઓ માટે પોતાના જીવનનો એક કલાક આપી એવા વીર જવાનોને યાદ કરવામાં આવ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.